કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાતમ આઠમના છે દાડા, ગોકુળમાં થયા અંજવાળા, જેલમાં જેલમાં તારે કાયમ રહેવાનું મોટા મેલમાં.
સાતમ આઠમના છે દાડા,
ગોકુળમાં થયા અંજવાળા, જેલમાં જેલમાં તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. મથુરાની જેલમાં કાન જનમ્યો.
મથુરાની જેલમાં કાન જન્મ્યો.
મથુરાની જેલમાં કાન જનમ્યો.
મથુરાની જેલમાં કાન જન્મ્યો.
વાસુદેવે ટોપલામાં મેલીને આલ્યા.
વાસુદેવ ટોપલામાં મેલીને આલ્યા.
વાસુદેવ ટોપલામાં મેલીને આલ્યા.
વાસુદેવ ટોપલામાં મેલીને આલ્યા.
ગંગાજીમાં રગ બતાવ્યા, શેષ નાગની સે સાયા, જેલમાં જેલમાં તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. એ ગંગા એ માર્ગ બતાવ્યા, શેષ નાગની સે સાયા, જેલમાં જેલમાં એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. શેરિયું શણગાર્યું ને ખારે કુવે સાવું.
શેરિયું શણગાર્યું ને ખારે કુવે સાયું.
આયું શેરિયું શણગાર્યું ને ખારે કુવે સાયું.
શેરિયું શણગાર્યું ને ખારે કુવે સાયું.
આયુ ઢોલ રે વગડાવી ગોળ ધાણા રે વેસાવ્યા.
ઢોલ રે વગડાવી ગોળ ધાણા રે વેસાયા.
યા ઢોલ રે વગાડી ગોળ ધાણા રે વેસાવ્યા.
ઢોલ રે વગડાડી ગોળ ધાણા રે વેસાયા.
આજે કહું છું તને નાનો ઠાકર, જીવથી સેવાલો, જેલમાં જેલમાં એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. એ આજે કહું છું તને નાનો ઠાકર, જીવથી સેવાલો, જેલમાં જેલમાં એ તારે કાયમ
રહેવાનું મોટા મેલમાં.
ઉડી રે શણગારશું ને હાથી ઘોડા લાવશું.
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 આખા રે ગુજરાતમાં ભૂમ રે પડાવશું.
આખા રે ગુજરાતમાં રે પડાવશું.
શું આખા રે ગુજરાતમાં બૂમ રે પડાવશું.
આખા રે ગુજરાતમાં બૂમ રે પડાવશું.
માખણ ખાતો મારો કાનો આવ્યો જશોદાનો લાલો જેલમાં જેલમાં. એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. એ માખણ ખાતો મારો કાનો જાવ્યો જશોદાનો લાલો જેલમાં જેલમાં. એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. એ ભાઈ બંધોનો ભાઈ બંધ વાલો યારોનો યાર છે. ભાઈ બંધોનો ભાઈ બંધ વાલો યારોનો યાર છે. દોસ્તારોનો દોસ્તાર આહિર ભરવાડનો ભાણેજ છે. દોસ્તારોનો દોસ્તાર આહિર
ભરવાડનો ભરવાડ
છે. દોસ્તારોનો દોસ્તાર આહિર ભરવાડનો ભગવાન છે.
દોસ્તારોનો દોસ્તાર આહિર ભરવાડનો ભગવાન.
તારા ભગતો તને કેસે તું આગળ અમે પાછળ જેલમાં જેલમાં. હે તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. હે તારા દોસ્તાર તને કેસે તું આગળ અમે પાછળ જેલમાં જેલમાં. હે તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. હે સાતમ આઠમના છે દાડા ગોકુળમાં થયા અંજવાળા જેલમાં જેલમાં. હે તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. હે સાતમ આઠમના છે દાડા ગોકુળમાં થયા અંજવાળા જેલમાં જેલમાં. હે તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.